હવે ચાલ્યા.
હા મોટા ભાઈ.
હું બજાર જઈને આવું હો.
હો.
અને વસવાનું કરજે, હાહરા કહીને મોબાઈલ નહીં પાડતો.
ના, મોબાઈલ ને ભાડે નહીં, મેં તો મોબાઈલમાં ખૂણામાં મૂકી દીધો.
સારું, બજાર જઈને આવું.
હવે અમને અમને ફરી ગયું પાછો ભાળશે તો મને અકળાશે. એમ મોબાઈલ ભાળવાનો.
શું કરે લ્યા?
કઈ નહીં ભાઈ, કઈ નહીં ભાઈ, આ વાંચતેલો.
અલ્યા હું છું લ્યા.
હા, તું છે એમ? બેસો.
ખરે ખરે, બે બે. શું કરે લ્યા?
હા, કઈ નહીં લ્યા.
તને તો મોબાઈલ પાડતો લે.
અલ્યા દા.
મોબાઈલ પાડતો રે લ્યા, ખુલ્લા ક્ષેત્રે લે નહીં કુલે તાર ભાઈ.
હા લ્યા.
તાર ભાઈ મારે નહીં તને પાછો.
હો લ્યા.
શું પાડતો લ્યા?
કઈ નહીં, આ પેલી આ મોનાલીસા એમ કે ને.
હા હા.
એમના એના વિડિયો છે ને ટ્રેન્ડિંગમાં ચાલે છે.
ઓ લ્યા, અરે રાતો રાત વાયરલ થઈ ગઈ ની?
હો લ્યા.
અરે આપણે વિડિયો બનાવીએ તો વાયરલ થઈ જતા લ્યા.
હો લ્યા.
આપણું કિસ્મત જ ફૂટેલું છે ની.
એ તો શું જાણે કશુંક વેચતે લઈ લ્યા.
ઓ લ્યા, પેલું મારા હે વેચતે લ્યા.
રાતો રાત વાયરલ થઈ ગઈ.
આપણે વાયરલ થઈ જતે રહો.
હો, ત્યારે તો બધા આપણી જોડે ફોટા પડાવે એમ.
ફેમસ ની, મોજે દરિયા ની.
મોજે દરિયા.
કાઢ રીલ્સો કાઢ, આપણે મોનાલીસા રીલ્સો કાઢ. અરે ઇન્સ્ટાગ્રામ ખોલતા એને રીલ્સો પડે ની.
હો લ્યા, એની જ પડે લ્યા. અને ફેક અકાઉન્ટ મેં તું ફોલોવર જુએ એટલે 3-3 લાખ, 4-4 લાખ એવા લ્યા.
આપણે તો કોઈ ફેક અકાઉન્ટ નથી બનાવતું ની.
હો લ્યા, હાલા હું તો મારા પોતાનામાં જ લ્યા 1000 ફોલોવર ના ઠેકાણા નથી.
અરે રીલ્સો કાઢ, આપણે રીલ્સો પાડીએ.
હે ની?
હો.
હારી આપણી છે ને, કેતા કેતા આવી ગઈ.
क्या देख रहे हो?
અલ્યા, આ તો મોનાલીસા છે ને રાતોરાત સ્ટાર બની ગઈ.
એવું એમ?
હા.
બોલિવૂડમાંથી બોલાવે છે ખબર, મૂવી શૂટ કરવાને.
બોલાવે છે?
બોલાવે છે લ્યા.
હા હા.
ભારે વાયરલ થઈ
ભારે વાયરલ થઈ ગઈ લ્યા.
ગયું. પેલો સલમાન ખાન લગન કરવા કરતો ખબર હે ને?
કોની જોડે?
ત્યાર.
અલ્યા, સલમાન ખાન એ પાછો કોની જોડે?
સલમાન ખાન. ત્યાર મોનાલીસા જોડે.
હા, ઓના ફોલોવર ને વિડિયો જોર વાયરલમાં જાય છે.
ભારે વાયરલ થાય લ્યા.
ભારે લ્યા.
શું કરો છો લે તમે? કઈ નહીં મોટા ભાઈ.
देखो अब मैं क्या
આ વિશાલે મોબાઈલ બતાડતેલો મન તે. હું તો મારે સોપડી લેવા આવેલો હતો ત્યારે મને કે આપણે પેલી ઇન્સ્ટાગ્રામ રીલ્સો પારે એમ કે મન તે. મને તો પેલા છોરીનો વિડિયો બતાડે નિહારા નિહારા, એટલે મોનાલીસા એમ કે ને વિડિયો વાયરલ થશે એ બતાડતેલો મને આહ્યો. એમ હારા કેના તને વાસવા કઈ તું મોબાઈલ પાડે છે સોપડીમાં ખાલી એ છોરીનો વિડિયો પાડે.
હા, હારા કઈ ના, હારા ઢોર જેવા. હા, અને પેલી છોરીનો વિડિયો બતાડે, મસ્ત માલ લાગે એમ કે પાછો મન.
ઓ, હું કો ભારતેલો એવું?
તું બતાડતેલો મન, પેલી મોનાલીસા વિડિયો બતાડતેલો મન.
પણ તું એવું સર્ચ મારી કરતેલો.
મોટા ભાઈ, તમને લાગુ હું કે આ મોબાઈલ ભારતો એવો? હું તો મોબાઈલ હાથ નથી રાખતો કોઈ દાડો.
માર માથે તું બધું પાડે.
એટલે અમારે સોપડી લાવ, હું તો ઘેર છું.
તું આવું સર્ચ મારી.
હું તો મારી સોપડી લેવા આવ્યો.
ઓ, આ જતરી જા, નહીં કોઈ દે.
હારા કઈના, વસવા કઈ તો મોબાઈલ પર હે? બોર્ડ ની પરીક્ષા ખબર નથી પડતી તને? હા, હારા કઈના, ફેલ છે ને તારા ઢોળા કાઢ નાખે. ફેલ પડી એટલી વાર છે તારી. અને મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ જ ભરા દે, મોબાઈલ જમા કરાવી દે બધું.
નહીં, મારો મોબાઈલ છે.
હું મારો મોબાઈલ હે?
હે, ફાડી નાખ, હા.
હું ફાડ નાખ? હા, હરે કઈ નહીં, મોબાઈલ, મોબાઈલ બસ.
હે, ફાડી નાખે, મારો મોબાઈલ આલ દીજો, હા.
કશું નહીં મળે, છોની મની વસ્તુ બોર્ડમાં પરીક્ષા પાસ થાય ત્યારે જ તારે મોબાઈલ મળશે.
હું એવું નથી ત્યારે.
છોની મની વસણ કર.
મારો મોબાઈલ લાવ પેલા.
કશું નહીં મળે, વસણ કર હારા.